Gujarati કહેવત વાર્તા, બુદ્ધિ આગળ બળ પાણી ભરે. બાદશાહ કચેરી ભરીને બેઠો છે. બિરબલને પ્રશ્ન પૂછે છે કે કોણ ચડે, બુદ્ધિ કે બળ? બાદશાહ કહેતા હતા બળ જ ચડે. બિરબલ કહેતો બુદ્ધિ આગળ બળ પાણી ભરે. વિવાદ વધ્યો. બાદશાહનું અહમ ઘવાયું. તેણે ખોટું લાગ્યું. સત્તાના મદમાં તેણે બિરબલને બળનો પરચો દેખાડવાનું નક્કી કર્યું. બાદશાહે દરબારીઓ સાથે મસલત કરી યુક્તિ ઘડી કાઢી કે આ ખરીતો લઈ આવનારને તમારા રાજ્યમાં ત્વરિત ફાંસીએ ચડાવી દેવો તેમ લખી બંધ ખરીતા સાથે બિરબલને પાડોશી રાજાના દરબારમાં જઈ આ ખરીતો હાથોહાથ આપવાનું કહ્યું. બિરબલે ખરીતો લઈ પાડોશી રાજાને હાથોહાથ આપ્યો. રાજા તો ખરીતાનો હુકમ જોતા જ બિરબલને ફાંસી આપવા તૈયાર થયો. બિરબલ પણ બુદ્ધિશાળી હતો અને આજે તેની બુદ્ધિની અંતિમ કસોટી હતી. રાજા પણ ખરીતો વાંચી વિચારમાં પડી ગયો. ત્યાં જ બિરબલે ઝડપથી કહ્યું, મહારાજ, કંઈ પણ વિચાર્યા વગર મને જલ્દી ફાંસી આપો. કંઈ નહીં તો મારા દેશની ખાતર પણ મને ઝટઝટ ફાંસીએ લટકાવી દો. આમ બિરબલે વારંવાર ઉચ્ચારણ કર્યા કર્યું, જેથી રાજાને શંકા પડી કે મરવા માટે કોઈ આટલી ઉતાવળ ન કરે, આમાં કંઈ ભેદ છે. રાજાએ વિચાર્યું, દરેક પ્રાણીને જીવ વાલો હોય છે, ત્યારે આ મરવા માટે આટલી ઉતાવળ કેમ કરે છે? આમાં કંઈક રહસ્ય છે જ એમ માની રાજાએ એકાંતમાં લઈ જઈ બિરબલને પૂછ્યું, ભાઈ, સાચું કહેજે, તું મરવા માટે આટલો તલપાપડ કેમ છો? ઘણી આનાકાની પછી બિરબલે ખુલાસો કર્યો, હે રાજા, મારા ભાગ્યના લેખ એવા છે કે હું જે દેશમાં મરું ત્યાં બાર વર્ષ સુધી દુષ્કાળ પડે. અમારા બાદશાહે તમારા રાજ્યને વગર લડે બરબાદ કરવા મને અહીં મરવા મોકલી તમને હુકમ કર્યો છે. હું પણ દેશભક્તિ અને વફાદારીથી જીવન સમર્પણ કરવા આવ્યો છું. માટે હે રાજા, ઉતાવળ કરો. મને દેશ માટે શહીદ થવાના કોડ છે. કૃપા કરી મને જલ્દી ફાંસીએ ચડાવો. રાજાએ સમગ્ર પરિસ્થિતિ તારવી બિરબલને કહ્યું, તારા લોહીથી અમારી ધરતી રંગી અમારે આફત વહોરવી નથી. જા ભાઈ જા, તું મારા તરફથી મુક્ત છે. તું તો શિરછેદને નહીં પણ સન્માનને લાયક છે. અમારા રાજ્ય તરફથી અમે તને ભેટ સોગાદો આપી તારું સન્માન કરીએ છીએ. બિરબલે ચલાવેલી બુદ્ધિથી તે પરત આવ્યો. તે જોઈ બાદશાહને ગર્વ ઉતરી ગયો. તેણે કબૂલ્યું, બુદ્ધિ આગળ બળ પાણી ભરે. એ બિરબલની વાત સાચી છે. આપણે પણ પેલા રાજા કરતાં કંઈ ઉતરતા નથી, એટલે બિરબલનું સન્માન કરીશું. બુદ્ધિથી બિરબલે ડબલ સન્માન મેળવ્યું. મિત્રો, આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. ધન્યવાદ.